ઉત્તર મુંબઈમાં સાંસદ ક્રીડા મહોત્સવનો પ્રારંભ, પિયુષ ગોયલ અને ન્યૂઝીલેન્ડના મંત્રી રહ્યા ઉપસ્થિત. ઉત્તર મુંબઈ ખાતે આયોજિત સાંસદ ક્રીડા મહોત્સવમાં ભારતના વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં ન્યૂઝીલેન્ડના વેપારી મંત્રી ટોડ મેક્કલે મુખ્ય અતિથિ તરીકે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા, જેણે રમતગમત મહોત્સવને એક આંતરરાષ્ટ્રીય સ્પર્શ આપ્યો હતો. બંને મંત્રીઓએ મહોત્સવના ભાગરૂપે તબીબો માટે આયોજિત એક વિશેષ ક્રિકેટ સ્પર્ધાનું ઉદ્ઘાટન કર્યું હતું. આ ક્રીડા મહોત્સવનું આયોજન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ફિટ ઇન્ડિયા અભિયાનના સ્વપ્નને સાકાર કરવાના ઉદ્દેશ્યથી કરવામાં આવ્યું છે. પિયુષ ગોયલે આ પ્રસંગે જણાવ્યું કે આ પ્રકારના આયોજનો સ્થાનિક પ્રતિભાઓને એક મજબૂત મંચ પૂરું પાડે છે અને સમુદાયોને એકસાથે લાવે છે. તેમણે સ્પર્ધામાં ભાગ લેનારા તમામ સ્પર્ધકોને શુભકામનાઓ પાઠવતા કહ્યું કે ફિટ ઇન્ડિયા જ વિકસિત ભારતના નિર્માણમાં મહત્વપૂર્ણ યોગદાન આપશે. ટોડ મેક્કલે તેમના સંબોધનમાં ભારત સાથેના તેમના દેશના ગાઢ સંબંધોની પ્રશંસા કરી અને ક્રિકેટ પ્રત્યેના સહિયારા પ્રેમને બંને દેશોને વધુ નજીક લાવનારું પરિબળ ગણાવ્યું. પિયુષ ગોયલે પણ ભારત અને ન્યૂઝીલેન્ડ વચ્ચેની ભાગીદારીને મેદાન પર અને મેદાનની બહાર એક વિજયી ભાગીદારી ગણાવી હતી. આ કાર્યક્રમ બંને દેશો વચ્ચે વેપાર, પર્યટન અને કૃષિ ઉપરાંત રમતગમત ક્ષેત્રે પણ સહયોગની નવી તકોનો સંકેત આપે છે.